નમસ્કાર સમય સંદેશ ગાંધીનગરમાં પણ કેટલા આંદોલનો ચાલુ છે શિક્ષકોની ભરતી બાબતે પણ કેટલા બધા આંદોલનો છે શાળાઓના રૂમ ન હોવાને શિક્ષકો ન હોવાને કારણે કેટલાય ગામોમાં વિરોધ પ્રદર્શન થયા છે અને વિદ્યાર્થીઓએ પણ આ શાળાઓમાં શિક્ષકો અને ઓરડાઓ ખાસ કરીને કચ્છ જિલ્લાની આજે એટલા માટે વાત કરવામાં આવે કે કચ્છ જિલ્લામાં આજે અલગ અલગ બે મોટા આંદોલનોની શરૂઆત થઈ કચ્છ જિલ્લો જે ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે અને કચ્છ જિલ્લામાં શિક્ષકોની ખૂબ જ ઘટ છે શિક્ષકોની ઘટ આજની હોય એવું નથી કે એક બે વર્ષની હોય એવું નથી કચ્છ જિલ્લામાં વર્ષોથી શિક્ષકોની ઘટ રહી છે અને એનું મુખ્ય કારણ છે કે કચ્છ જિલ્લો એ ભરતીનો જિલ્લો બની ગયો છે અને કચ્છ જિલ્લામાં શિક્ષકો આવે પાંચ વર્ષ થાય અને તે પોતાના ગ્રહ જિલ્લામાં જતા રહે એટલે કચ્છ જિલ્લામાં ફરીથી જગ્યા ખાલી થાય અને કચ્છ જિલ્લામાં શિક્ષકોની હર હંમેશ ઘટ રહી છે લગભગ અંદાજીત 45 થી ટકા શિક્ષકોની ઘટ આજની તારીખમાં છે પરંતુ ધારાસભામાં મુખ્યમંત્રીના જે વાતો કરી હતી એને સંબોધી અને મુખ્યમંત્રીના વખાણ કરેલા હતા પરંતુ ભેંસ ભાગોડે અને છાસ સાગોડે એને આજે કેટલાય મહિના થઈ ગયા હજી સુધી શિક્ષકોની ભરતી થઈ નથી કેમ કે કચ્છ જિલ્લો એ સૌથી મોટો જિલ્લો છે એટલે કચ્છ જિલ્લાની વિશેષ પરિસ્થિતિઓ હોય અને કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટ આજથી નહીં પરંતુ છેલ્લા પંદર વર્ષથી હંમેશા વર્તાઈ રહી છે અગ્રણીઓએ કાય જ કર્યું હોય એવું દૂર દૂર સુધી દેખાતું નથી એક તરફ કચ્છ જિલ્લામાં 45 થી પચાસ ટકા શિક્ષકોની ઘટ છે તેવામાં કચ્છ જિલ્લાની સો જેટલી શાળાઓ છે જેમાં એક પણ શિક્ષક નથી કચ્છ જિલ્લામાં અબુલ કલામ પેદા થશે કે બાબાસાહેબ આંબેડકર પેદા થશે કે સારા વૈજ્ઞાનિકો પેદા થશે કે સારા આઈએસ આઈપીએસ પેદા થશે તો આપણે આપણે પોતાને જ છેતરી રહ્યા છીએ તે કહેવામાં બિલકુલ જ અતિશય નથી કે કચ્છ જિલ્લાની સરકારી શિક્ષણ વ્યવસ્થા એટલી ખાડે ગયેલી છે કે આ પરિસ્થિતિમાં આપણે જો કચ્છ જિલ્લામાં મહાનુભાવો પેદા થાય એવી જો કલ્પના કરીએ છીએ તો આપણે પોતાને જ છેતરી રહ્યા છીએ જેમ મેં તમને અગાઉ કહ્યું કે કચ્છ જિલ્લો એ ભરતીનો જિલ્લો બની ગયો છે એટલે બાકી શિક્ષકો કચ્છ જિલ્લાની બહારથી આવેલા હતા એટલે સ્વાભાવિકપણે એમને પાંચ વર્ષ કચ્છ જિલ્લામાં પૂર્ણ થશે એટલે તે લોકો પોતાના જિલ્લામાં જતા રહેશે અને કચ્છ જિલ્લામાં ફરીથી એ શિક્ષકોની ઘટ થશે એટલે કચ્છ જિલ્લામાં હંમેશા શિક્ષકોની ઘટ હોવાનું આ મુખ્ય કારણ છે અતીતમાં એવી વ્યવસ્થા કરી હતી કે જે પાંચ વર્ષનો ગુજરાત સરકાર કચ્છ જિલ્લામાં પરંતુ ઓછી ઘટ હતી પરંતુ આજની તારીખમાં લગભગ સડતાલીસો જેટલા શિક્ષકોની ઘટ છે એટલે તમે વિચારી લ્યો કે કચ્છ જિલ્લામાં સરકારી શિક્ષણ વ્યવસ્થા કેવી હશે પરિસ્થિતિ એવી છે એનાથી બચવા માટે જે ખાનગીકરણ છે તેને વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે કચ્છ જિલ્લામાં જેટલા ઓરડાઓ હોય પાંચ થી સાત થી દસ ઓરડાઓમાં સ્કૂલ ચાલતી હોય સરકારી એટલી જગ્યામાં તો આજે ગુજરાતમાં મોટી મોટી યુનિવર્સિટીઓ ચાલે છે

બે હજાર ઓગણીસ થી આ ગામના લોકો શાળાની માંગણી કરી રહ્યા છે પરંતુ સાત સાત વર્ષ એ ગામ લોકોની માંગણી હજી સુધી શિક્ષણ વિભાગ સંતોષી નથી અને પરિણામ સ્વરૂપે એવું થયું કે બાજુના ગામના બે શિક્ષકો ત્યાં ભણાવવા આવે છે માત્ર બે જ ઓરડામાં શિક્ષક ચાલે છે એકસો ચોપન વિદ્યાર્થીઓ બે ઓરડા અને છાપરાના સેડમાં ભણતા હોય તો તમે વિચાર કરો કે આ સરકારી શિક્ષા વ્યવસ્થાને આપણે શું પારિતોષિક આપી શકીએ બીજી બાજુ એ છે પરંતુ એ વિદ્યાર્થીઓ નથી લીધું અને શાળા પ્રવેશ ઉત્સવનો ખૂબ જ મોટો વિરોધ કર્યો શાળા પ્રવેશ મહોત્સવમાં જે ગુજરાતના મુખ્યમંત્રી છે તે એ ગામમાંથી જ પસાર થઈ અને પ્રવેશ ઉત્સવ નથી એક પણ શિક્ષણ નથી એની સાંસદ છે એમને એક મિનિટનો સમય નથી વાતો તો મોટી મોટી થાય છે તાયફાઓ તો મોટા મોટા થાય છે પરંતુ શિક્ષણ વ્યવસ્થા સ્વાસ્થ્ય વ્યવસ્થા માટે કચ્છના ધારાસભ્યોએ કાંઈ પણ કર્યું હોય એવું દેખાતું નથી માત્ર સોશિયલ મીડિયામાં પોતાને ચમકવા માટે મોટા ભાગની શાળાઓ એવી હશે કે જેનામાં અનેક ત્રુટીઓ હશે શાળાની બિલ્ડિંગો જર્જરિત હાલતમાં ચાલતી હોય તેવા પણ અનેક દાખલાઓ છે હજી એક માં સગાઉની જ વાત કરીએ તો ભુજની રથિયા ગામ છે અને વહીવટી તંત્રો બચી ગયા પરંતુ આવું નહીં થાય એવી કોઈ જ ગેરંટી લેતી નથી હાલમાં જે ભારતનગર ગામ છે તેનામાં પણ કોમ્યુનિટી માં જે નો એક રૂમ ચાલે છે તેની હાલત પણ એટલી ખરાબ છે કે ગમે ત્યારે આનામાં પોપડા પડી શકે અને પાયા એટલા નબળા થઈ ગયા છે પાયાના સળિયાઓ દેખાય છે એ શાળાનો કોમ્યુનિટી હોલ એ ગામનો છે એ પણ ગમે ત્યારે ધરાશાયી થઈને પડી શકે છે પરંતુ આપણો વહીવટી રીઢો વહીવટી તંત્ર એવો છે કે એ આગ લાગે પછી જ જે ડીઓ અને જિલ્લા શિક્ષણ અધિકારીઓ છે તે આવી જ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે એટલે આવી દુર્ઘટના થશે ત્યારબાદ જ કદાચ એમની ઊંઘ ઉઠશે અને પછી જ કચ્છના વિદ્યાર્થીઓનું ભલું થાય તેવું લાગે છે એક ગામમાં એકસો ચોપન જેટલા વિદ્યાર્થીઓ સામૂહિક અભ્યાસ છોડી દે છે તેમ છતાં કચ્છ જિલ્લાના છ ધારાસભ્ય એક કલેક્ટર ડીડીઓ અને જિલ્લા શિક્ષણ અધિકારીને જો ઊંઘ આવી જતી હોય તો એમને આરીસામાં પોતાની સકલ જોવાની જરૂર છે અને એમને પોતાને જ પ્રશ્ન પૂછવાની જરૂર છે કે તેમને વોટ આપીને સરકારી નોકરી આપીને જે જનતાએ જવાબદારી આપી છે શું તેઓ તેમની સરકારી પવિત્ર ફરજ નિભાવી રહ્યા છે મને એવું લાગે છે કે એ ધારાસભ્યો અને સાંસદોએ આદિશામાં જોઈને ઢાંકણીમાં પાણી લઈને ગુડી મરવું જોઈએ અને આ જે અધિકારીઓ છે એમને પોતાની ડિગ્રીઓ ચકાસવી જોઈએ કે એ ડિગ્રીઓ અસલી છે કે નકલી છે જો આવી પરિસ્થિતિમાં એક આખે આખો ગામ અભ્યાસ મૂકી દેતો હોય એ પરિસ્થિતિમાં એ ધારાસભ્યો સાંસદો અને અધિકારીઓને ઊંઘ આવી જતી હોય તો મને એમ છે આપણે સૌથી મોટો વાંધો એ ધારાસભ્ય સંસદ સભ્ય અને અધિકારીઓથી હોવો જોઈએ ગામના લોકો તો સાત વર્ષ લડી અને પછી આ સ્ટેજ ઉપર પહોંચ્યા છે પરંતુ એ અધિકારીઓ અને ધારાસભ્યો સાંસદોએ જોવું જોઈએ કે હકીકતમાં તેમની જે જવાબદારી છે તેઓ તે જવાબદારી નિભાવી રહ્યા છે કે નહીં પ્રસ્થાપિત થાય છે હકીકતમાં તો તેમની જવાબદારી છે કે ગામના લોકોને અથવા એમને વોટ આપનારા લોકોને તકલીફ પડે તેનાથી પેલે જ તેનું સમાધાન શોધી લેવું જોઈએ પરંતુ મોટા મોટા આંદોલનો થાય એમને આપણે જવાબદારી આપી છે અને જે તેઓ જવાબદારીનો નિર્વાહ ન કરતા હોય તો આપણે તેમને ઘરે બેસાડી દેવા જોઈએ બીજી બાજુ એ છે કે ધારાસભ્યો અને સાંસદોના પોતાના કામ ધમધકાર થઈ રહ્યા છે એમના ખનીજ ચોરીના કામ હોય અથવા તો ખનીજના કામ હોય તે રાત્રે અને દિવસે ચાલુ છે તેમના હોટલોના ધંધા હોય તેમના ટ્રાન્સપોર્ટેશનના ધંધા હોય તેમના જમીનોના ધંધા હોય ધારાસભ્યો સાંસદોના બધા જ ધંધા ધમધોકાર ચાલુ છે પરંતુ જે એમને ધારાસભ્ય અને સંસદ બનાવવાની જનતા છે એ આજે પીસાઈ રહી છે અને આ રાજનેતાઓ મોજ કરી રહ્યા છે સોંપ્યા હતા કે આટલી હદે જો બાળકોને આંદોલનો કરવા પડે તો આ અધિકારીઓએ પણ વિચારવું જોઈએ કે તેમની શું જવાબદારી છે હકીકતમાં તો એ અધિકારીઓને જોવાનું હોય કે કઈ શાળામાં શું વ્યવસ્થા છે અને શું નથી એમની પાસે તમામ આંકડાઓ હોય છે તે છતાં તેઓ આખા માટે કરતા હોય છે કે એ પણ જે સત્તામાં બેઠેલા લોકો છે તેમની ચાપલુસી કરે છે પરંતુ તેમની સરકારી પવિત્ર ફરજ છે લોકોની સેવા કરવાની એ કરવામાં તેઓ સદંતર નિષ્ફળ છે તેવું હું દાવા સાથે કહી શકું છું

તો સાંભળીએ આ આંદોલન બાબતે શું જે શિક્ષણનો વિધો છે તેમણે માંગણી કરેલી હતી અને શું એમનો પ્રતિભાવ રહ્યો હતો કચ્છ જિલ્લાની